ભુજ એરપોર્ટ પર એર ઇન્ડિયા ફ્લાઇટમાં બુકિંગ હોવા છતાં પંદરથી વધુ મુસાફરોને બોર્ડિંગથી રોકાયા, મુસાફરોમાં રોષ અને ગેરસમજ ફેલાઈ. ભુજ એરપોર્ટ પર એર ઇન્ડિયા ફ્લાઇટમાં બુકિંગ હોવા છતાં પંદરથી વધુ મુસાફરોને બોર્ડિંગથી રોકાયા, મુસાફરોમાં રોષ અને ગેરસમજ ફેલાઈ. ભુજ એરપોર્ટ પર આજે સવારે એક ગજબનો કૌભાંડ સર્જાયો હતો, જ્યારે મુંબઈ માટેની એર ઇન્ડિયા ફ્લાઇટમાં પંદરથી વધુ મુસાફરોને બુક કરાવેલ ટિકિટ હોવા છતાં સીટ ન મળવાને કારણે બોર્ડિંગથી રોકવામાં આવ્યા. આ ઘટનાએ મુસાફરોમાં ભારે રોષ અને ગેરસમજ ઊભી કરી દીધી. મુસાફરો કહે છે કે તેમને કોઈ વિકલ્પ આપવામાં આવ્યો ન હતો અને તેઓ વિમાને બેસવા માટે છૂટા રહી ગયા. મુસાફરોના જણાવ્યા પ્રમાણે એર ઇન્ડિયાની ફ્લાઇટ પહેલા જ ઉડી ગઈ હતી અને બુકિંગ કરાવેલા લગભગ પંદર લોકોનું બોર્ડિંગ ન થયું. એરલાઇન સ્ટાફે તેમને સીટ ઉપલબ્ધ ન હોવાનો જવાબ આપ્યો. સોશિયલ મીડિયા પર શેર થયેલા એક વિડીયોમાં એક મુસાફર સ્ટાફ સાથે તર્ક વિવાદ કરતા જોવા મળે છે, જેમાં તે કહે છે કે તેને પોતાના પુત્રની મુલાકાત માટે દોઢ વાગ્યે મુંબઈ પહોંચવું જરૂરી છે, છતાં સ્ટાફ તરફથી સ્પષ્ટ જવાબ કે મદદ મળતી નહોતી. આ ઘટનાએ મુસાફરોની વ્યવસ્થાપન અને પારદર્શિકતા અંગે ગંભીર ચિંતાઓ ઊભી કરી છે. વારંવાર મુસાફરો અને ફ્રિકવેન્ટ ફ્લાયર્સે ભુજ એરપોર્ટની કામગીરી પર આક્ષેપો લગાવ્યા છે, જેમાં ચેક ઇન પ્રક્રિયામાં વિલંબ અને અન્ય સમસ્યાઓનો ઉલ્લેખ રહ્યો છે. આ ઘટનાએ એરપોર્ટની કામગીરીમાં સુધારાની તાકીદ દર્શાવે છે. અત્યાર સુધી એર ઇન્ડિયા તરફથી કોઈ સત્તાવાર નિવેદન મળ્યું નથી, પરંતુ મુસાફરોની ફરિયાદો અને સોશિયલ મીડિયા પર વિવાદ વધતા એરો એરપોર્ટ અને એરલાઇન બંને માટે આ ગંભીર પડકાર બની ગયો છે. આ મામલે યોગ્ય તપાસ અને મુસાફરો માટે યોગ્ય વ્યવસ્થા કરવાની જરૂરિયાત સ્પષ્ટ થઈ ગઈ છે.
तो मैडम पहले आपने क्या बोला, अब कुछ नहीं होगा तो हम टिकट, हमें तो आगे आगे का रास्ता करना कि नहीं। अब बोलते हो हमारे पास एक ही ऑप्शन है, मतलब क्या है मैडम इसका?
आप मेरी बात समझिए, मैं मैं ऑप्शंस दे रही हूँ आपको। ये
आप ऑप्शन जो दे रहे हो, आपने तब जब आठ बजे मुझे ऑप्शन देना था कि आपका कुछ हो जाएगा, खड़े रहिए। मुझे तो आगे जाने के इमरजेंसी, मेरे बच्चे, ये बच्चा है ना, इसका अभी अपॉइंटमेंट था, मुझे डेढ़ बजे पहुंचना जरूरी है, बराबर है। अभी आप बोल रहे हो शाम को छह बजे जाओ, तो अपॉइंटमेंट कौन देगा?
यहाँ से फ्लाइट ही नहीं है तो मैं क्या करूँ?
तो आप रिफंड दे दो।
रिफंड आप एयर इंडिया वेबसाइट
हाँ हाँ दिखा दो।
और सर ये बार बार जो वीडियो वगैरह लेते हैं ना, आप लीजिए, कोई इशू नहीं, बट ये रात को फिर अहमदाबाद का ही ऑप्शन है।
वही वीडियो तो हो गए। हाँ। नहीं।